માત્ર ને માત્ર એકવીસ હજાર પાંચસો માં એકસો એસી સીસી બ્રાન્ડ ન્યૂ કન્ડિશનનું સુપર સ્પ્લેન્ડર બે હજાર એકવીસ બાવીસ નું મોડલ માત્ર ને માત્ર એકતાલીસ હજાર પાંચસો બોસ. મિત્રો, હર ઘર ગાડીનું એક સપનું જનતા ઓટો વાળા સાકાર કરશે. મોદી સાહેબે મને કાનમાં કીધું હતું, હું તમને કહી દઉં એટલે જ તમારો ભાઈ મિત્રો તમારા માટે એકદમ વ્યાજબી ભાવે ગાડી લાવશે મિત્રો. માત્ર ને માત્ર એકવીસ હજાર પાંચસોમાં મિત્રો, બે હજાર અગિયારનું model, self start, well maintain ગાડી છે મિત્રો. ડિસ્ક બ્રેક બિસ બ્રેક બધું જ ચાલુ મિત્રો. એકસો એસી સીસી છે, બ્લેક કલર મિત્રો. પોણા બે બે લાખ રૂપિયાની ગાડી છે મિત્રો. ખાલી એકવીસ હજાર પાંચસો એટલે સાયકલનો ભાવ પણ નથી હો મારા કલેજા. અને મિત્રો, જો તમને સુપર સ્પ્લેન્ડરનો શોખ હોય તો મિત્રો, બે હજાર એકવીસનો છઠ્ઠો મહિનો મિત્રો, બ્રાન્ડ ન્યુ કન્ડિશનની ગાડી છે. એક આઠાના પાવલીનો પણ ખર્ચો નથી ગાડીમાં. એક્યુરેટ કન્ડિશનની ગાડી છે મિત્રો. જોરદાર કન્ડિશન છે મિત્રો ગાડીની. આની પણ મિત્રો, આ પણ લાખ ઉપર ગાડી થાય છે. એકતાલીસ હજાર પાંચસો મિત્રો, અડધી કિંમત પણ નથી થતી મિત્રો. તમારે એકતાલીસ હજાર પાંચસો આપણને ગાડી લઈ જાઓ. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જશે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો. અને જો બંને ગાડીનો એક્યુરેટ ડિટેલ વિડીયો જોતો હોય મિત્રો, કેટલા સ્ક્રેચીસ છે, શું શું ખર્ચો છે ગાડીમાં, કઈ રીતના નામે કરાવી, કઈ રીતના લોન કરાવી, એ બધી જ ડિટેલ્સ વિડીયો મિત્રો યુટ્યુબમાં નાખું છું. યુટ્યુબમાં જઈ જનતા ઓટો ઉના ટાઈપ કરો મિત્રો, તમને એક્યુરેટ ડિટેલ મળશે મિત્રો. જે ફેક્ટ વાત હશે એ જ યુટ્યુબમાં કરવામાં આવશે મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.